તો મિત્ર, તો કેમ છો? તો હાલો બધાને જય માતાજી. અને આવ્યા છીએ અમારા મામાની વાડી. જો આવી બધી વાડી છે. પછી જો આ ઓલી કેળ, ઓલા કેળા નો આવી કેળ છે. પછી આ લીંબુડી છે. અને હાલો આપણે આમ બગીચામાં જઈ. જો આ પપૈયા છે. અને આમ બગીચો છે. હાલો બોલો. જો આ ઝીણા ઝીણા ટમેટા છે, મરચી છે, રીંગણી છે. હાલો તો કેમ છો? તો આપણે જાવી હવે. ઝીણી ઝીણી મગ મગ જેવડી તો ખાખડી આવી ગઈ છે આમાં અત્યારે. જો આવી ઓડી ઓડી તો ખાખડી થઈ ગઈ. પછી તુંબડા. હવે ઘઉં જોવા જવી. જો એને કંપનીના ઘઉં. બધું ડુંગળીનું ખેતર છે, તો અમે આવ્યા છીએ ડુંગળી લણવા. જો આમ ડુંગળી દેખાય.
ઓલા ખીમભાઈ ઉતાર લે, ખીમભાઈ ગઢવીને ઉતાર લે.
જો આમ બધા માણસો અમારા ડુંગળી લણે છે. અને અમે જો આ બીજા દિવસે આ બીજી નવી ડુંગળી છે એમાં લણવા આવ્યા છીએ. ચાલો તો આપણે ઘઉં જોવા જઈએ. તો આ કંપનીના ઘઉં આવ્યા છે. જો આવા. હલો તો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. અને જો આ ડુંગળી બધી લણતા હતા અમે ને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો વીડિયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબર કરી દેજો. અને બને ત્યાં લગીને આ વિડીયોને શેર કરજો. તો બધાને મારી વિનંતી.